અંકલેશ્વરના AIAના ચૂંટણીના ગણતરીના કલાક બાકી અને બીજી તરફ પડતર માગણીને લઈને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન મેદાનમાં આવતા માહોલ ગરમાયો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીના પડઘમ વાગતા બે પેનલ મેદાનમાં ઉતરી, જ્યાં 16 ઉમેદવાર દાવેદારી કરી અને કોઈ એક પેનલ 29 તારીખે યોજાનારા મતદાનના દિવસે કોણ સિંહાસન પર બેસે તે જોવાનું રહ્યું. ત્યારે એક તરફ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન કેટલાક સ્થાનિક મુદ્દા લઈ પડતર માગણી સાથે મેદાને ઉતર્યું છે, જ્યારે ફક્ત આ ચૂંટણીમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં નોંધાયેલા ઉદ્યોગપતિને જ મત આપવાનો અધિકાર હોય, ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનું કહેવું છે કે જ્યાં મત આપવાનો અધિકાર સ્થાનિકોને પણ હોવો જોઈએ. જ્યારે અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ઠેર ઠેર બંને પેનલ, વિકાસ પેનલ અને સહયોગ પેનલના ચૂંટણી પ્રચાર માટે લગાવવામાં આવ્યા હોય, ત્યાં ત્રીજા મોરચા તરીકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પણ માગણી લઈ અંકલેશ્વર જીઆઈડીસીમાં બેનર મારતા માહોલ ગરમાયો હતો. ત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ ફરતો જોવા મળ્યો હતો કે ત્રીજા મોરચાને અનાથ કહેતા સ્થાનિક અને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં રસાકસી વધી હોય ત્યારે હવે કઈ પેનલ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનો અવાજ બને તે પણ એક ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે આજ રોજ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ સહિતના સભ્ય અને સ્થાનિક લોકોએ ત્રીજા મોરચા તરીકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનને અનાથ કહેતા ભારે રોષ સાથે રોડ પર ઉતરી આવ્યા હતા અને પડતર માંગણી લઈ હલ્લાબોલ કર્યો હતો.
અનાથ એકતા, અનાથ એકતા, અનાથ એકતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ અતુલ માકડિયા. અમે લોકો પ્રજાના કાર્ય લઈને જ્યારે નીકળ્યા છીએ ને અમારે આમાં કોઈ છે નહીં. અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ઇલેક્શનમાં અમે અમારી રજૂઆત કરી છે કે પ્રજાના આ બધા પ્રશ્નો છે, તો ત્યારે આ લોકોની અંદર એટલી બધી તમીજ આવી ગઈ છે કે અમને કે તમે અનાથ છો, ત્યાંથી ફૂટી નીકળ્યા છો. ને એ તો ઠીક છે, અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી, નહીં સહયોગ કે નહીં વિકાસ. અમે એમ જ કહીએ છીએ કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે, ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે. આની પહેલાં એક એવો બનાવ બનેલો કે ભાઈ, અડધું માણસોને કાઢતા હતા, અડધા માણસોને એમનું રહેવા જતા હતા. અમે નોટિફાઈડ વાળાને બોલાવ્યો હતો કે તમે કોણ ડોન છો એ કે. એટલે અમે એને પૂછ્યું કે તમે કોણ? તો કે અમે ચૂંટાયેલા માણસો, પણ અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી. ને આવી તો એ લોકોની તમીજ બે તમીજ છે. સિક્યોરિટી વાળાને ઊભા રાખો, સિક્યોરિટી પોતાનો એજન્ટ, એની એજન્સી પોતાની. એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી. અંકલેશ્વર નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ વધુ છે, પણ અહીંયા ક્યાં પૈસા વપરાય છે બતાવો.
ને માગણી કરી તો અમે ખરાબ. આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસીએ ગાંધીનગરથી કર્યા છે. આ અહીંયા કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી કે એસોસિએશને કર્યા નથી કે નોટિફાઈડના પૈસા થયા નથી. છતાં પણ અમે પાણીની માગણી કરી, આની પહેલાં પણ પાણીની માગણી કરી. આજે ભરૂચમાં 20 રૂપિયા જીઆઈડીસી રેસિડેન્ટમાં મળે છે, વાપીમાં 20 રૂપિયા મળે છે. હવે આપણે અહીંયા 10 રૂપિયા ઘટાડ્યા. આની પહેલાં આપણે 10 રૂપિયાની વાત થઈ હતી. ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે 10 રૂપિયામાં રેસિડેન્ટના પાણી આપવાનું. કેમ નથી જતા ગાંધીનગર? કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા? કોઈને રજૂઆત કરવી નથી, બસ પોતાના કામ કરવાના છે, મલાઈઓ ખાવાની છે અને ભ્રષ્ટાચાર કરવાના. આ ચોખ્ખો આરોપ છે મારો. ને એના માટે ડિબેટ કરજો, સામે બેસે, બહાર પાડે, ટેન્ડરો બહાર પાડે. ને અમે તો આરટીઆઈ, કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની હારે, નકર અમે આરટીઆઈ કરીને બધું માગી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન મંત્રી ખુશાલ રાદડિયા. આપણા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા લોકોના પ્રશ્નો છે એમની માંગણી કરવામાં આવી છે. હાલ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું ઇલેક્શન છે, પણ જનતાના મુદ્દાની કોઈ ચર્ચા થતી નથી. આમ પબ્લિક નોટિફાઈડની ટેક્સ પેયર છે. વર્ષોથી ગુજરાતનો વધારેમાં વધારે ટેક્સ ભરનારી રહેણાંકની આ પબ્લિક છે. એમને બેઝિક સુવિધાની અંદર મોંઘામાં મોંઘું પાણી મળે છે. એમના માટે વારંવાર રજૂઆત કરવામાં આવી, પણ એમને ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ વિસ્તારની અંદર તળાવનો પ્રશ્ન છે. ઘણા સમયથી રહેણાંક વિસ્તાર તરફથી તળાવનો પ્રશ્ન ઉઠાવવામાં આવે છે. આ પ્રશ્નને પણ એટલું મહત્ત્વ આપી અને લોકોને પાણી મળે, લોકોની સુખાકારી માટે મૂળભૂત જરૂરિયાત પાણી છે. કેન્દ્ર સરકારની પણ યોજના છે હર ઘર નળ હર ઘર જળ, પણ આ વિસ્તારની અંદર કયા દ્વેષભાવથી રહેણાંક વિસ્તારને જોવામાં આવે એ ખબર પડતી નથી. અને અહીંયા લગભગ લગભગ ભાવ ઘટાડા પછી 35 રૂપિયા કેએલ રહેણાંક વિસ્તારની અંદર આખા ગુજરાતમાં મોંઘામાં મોંઘું પાણી અંકલેશ્વરના રહેણાંક વિસ્તારને મળે છે. આની પણ વારંવાર રજૂઆત કરવામાં આવી, છતાં પણ આના માટે તંત્ર દ્વારા અને અહીંના કહેવાતા ચૂંટાયેલા માણસો યોગ્ય રજૂઆતના અભાવે લાભ મળતો નથી. જે તે ટાઈમે આનંદીબેનના સમયની અંદર આ વિસ્તારને પાણીનો સરકાર તરફથી લાભ મળવામાં આવ્યો હતો, એ પણ પૂરતી રીતે આપવામાં આવતો નથી અને મોંઘું પાણી મળે છે. રહેણાંક વિસ્તારની અંદર ઘણા બધા બોર કરવામાં આવે છે. અન્યાયની વાત તો એ છે કે આ વિસ્તારની અંદર 90 મીટર હોય, 100 મીટર હોય, 200 મીટર હોય, આ પ્લોટને પણ 20 mm પાણીનું કનેક્શન મળે અને જીઆઈડીસી દ્વારા 16 ફ્લેટ, 22 ફ્લેટ, 25 ફ્લેટ કે 40 ફ્લેટનું બિલ્ડિંગ હોય એમને પણ 20 એમએમનું પાણીનું કનેક્શન આપવામાં આવે. આ વિસંગતતાની રજૂઆતો હોવા છતાં આમના માટે કોઈ પ્રોપર આજ સુધી સોલ્યુશન નથી આપ્યું. ઘણા બધા દ્વારા એવા જવાબો આપવામાં મળે કે આ જીઆઈડીસીના રૂલ્સ અને રેગ્યુલેશન છે. જીઆઈડીસીના રૂલ્સ અને રેગ્યુલેશનની અંદર ઘણી બધી વખત સમયાંતરે સુધારા થતા હોય, તો પબ્લિકને, આમ લોકોને પાણી જેવી વસ્તુની અંદર પણ સુધારો નથી થઈ શકતો. આ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનો મુખ્ય પ્રશ્ન છે. આ વિસ્તારના ઘણા બધા ડેવલપમેન્ટના પ્રશ્નોની અંદર પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ સંતોષકારક જવાબ મળતો નથી. હાલ ઇલેક્શનના માહોલની અંદર અંકલેશ્વર હાઉસિંગ વિસ્તારની જનતાને અનાથ કહી અને અપમાનિત કરવામાં આવે છે. છતાં પણ આ લોકો કોઈ એવા રૂટ ઉપર નથી કે આ લોકોને મતદાનનો અધિકાર મળે. એજીએમની માંગણી કરી કે ભાઈ, અમે આ વિસ્તારના ટેક્સ પેયર છીએ, તો અમને અમારા પ્રશ્નોની એજીએમમાં રજૂઆત કરવા દેવામાં આવે. એના માટે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
અનાથ કહેવાનું મુખ્ય કારણ શું હોય શકે?
પબ્લિકને હેરાન કરવા માટે આવા શબ્દ પ્રયોગ થતા હોય એવું લાગે. અમને 2 દિવસ પહેલા કે ભાઈ, આ વિસ્તારની અંદર આ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન એવું વરસાદની જેમ 2 દિવસની અંદર ઉભરીને આવ્યું, આવી વિસંગતતાભરી ટિપ્પણી કરવામાં આવી. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન છેલ્લા 3.5 વર્ષથી લોકહિતના પ્રશ્નો માટે લડે છે અને જે સીઓપી 7ની અંદરની ફાળવણી જે તે ટાઈમે બિન અધિકૃત રીતે કોમન પ્લોટ એક સંસ્થાને ફાળવી દેવામાં આવ્યો હતો, એ ત્યારથી અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનની ગઠન થયું અને ત્યારથી લોકોના પ્રશ્નો માટે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન લડતું આવ્યું છે.